બોટાદના ગઢડામાં ભાજપ દ્વારા પ્રમુખ ઉપપ્રમુખની પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ગઢડાના સર્કિટ હાઉસ ખાતે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. ભાજપના નિરીક્ષકો દિલીપભાઈ પટેલ અને રક્ષાબેન બોડિયાએ લીધા છે સેન્સ. ભાજપના દરેક સદસ્યોને નિરીક્ષકોએ સાંભળ્યા હતા. પાર્લામેન્ટરી બોર્ડ પ્રમુખ અને ઉપપ્રમુખની કરશે જાહેરાત. ગઢડા નગરપાલિકાના પ્રમુખ માટે બે સભ્યોએ દાવેદારી નોંધાવી છે. પસંદગી પ્રક્રિયાને લઈને નિરીક્ષક દિલીપ પટેલે આપી છે ખાસ માહિતી.
ગઢડા નગરપાલિકામાં ટોટલ અઠ્યાવીસમાંથી અઢાર બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે અને આગામી પાંચમી તારીખે નગરપાલિકામાં સામાન્ય સભામાં પ્રમુખની વરણી થવાની છે, ત્યારે એની પૂર્વ તૈયારી માટે આજે ગઢડા ખાતે પ્રદેશમાંથી નિરીક્ષક એવા દિલીપભાઈ પટેલ અને રક્ષાબેન બોળિયા અત્યારે સભ્યોના સેન્સ લેવા માટે, સાંભળવા માટે પધાર્યા છે અને દરેક જીતેલા અને હારેલા ભારતીય જનતા પાર્ટીના દરેક સભ્યોનો સેન્સની પ્રક્રિયા અત્યારે ચાલુ છે.
એટલે ભાઈ, કેટલા પ્રમુખ માટે કેટલા સભ્યો દાવેદારી નોંધાવી છે, શું કહેશો?
પ્રમુખ માટે અમારા અત્યારે મારી જાણમાં છે એ પ્રમાણે બે થી ત્રણ દાવેદારો છે, તેમજ ઉપપ્રમુખ માટે પણ બે થી ત્રણ દાવેદારો પોતાની દાવેદારી નોંધાવી છે.
એટલે પ્રમુખ અને ઉપપ્રમુખ બંને માટેની સેન્સ પ્રક્રિયા?
હા, પ્રમુખ અને ઉપપ્રમુખ એ બંને માટેની અત્યારે સેન્સ પ્રક્રિયા ચાલુ છે અને ભારતીય જનતા પાર્ટીમાં જે કંઈ છે એ પારદર્શક રીતે, જે એટલે કે વ્યક્તિગત રીતે દરેક સભ્યો છે એ પોતાનો સેન્સ આપશે, એ પોતે શું ઈચ્છે છે, આવનાર પ્રમુખ અને ઉપપ્રમુખ અને કારોબારીના ચેરમેન કોણ હશે એના માટે થઈ અને બધા જના વ્યક્તિગત રીતે સેન્સ લેવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે.
ગઢડા નગરપાલિકામાં મને નિરીક્ષક તરીકે પ્રદેશ ભારતીય જનતા પક્ષે મારી અને મારી સાથે રક્ષાબેન બોડિયા, અમારા બંનેના નિરીક્ષક તરીકેની અત્યારે જવાબદારી છે. તો ગઢડા મુકામે અઠ્યાવીસમાંથી અઢાર નગરપાલિકાના સદસ્યો ભારતીય જનતા પક્ષના જીત્યા છે. હવે નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા, દંડકની નિમણૂક કરવાની છે. તો પ્રદેશ ભાજપે અમને ત્યાં ચૂંટાયેલા સભ્યો અને સંગઠનના હોદ્દેદારો, જિલ્લા પ્રદેશના જવાબદાર પદાધિકારીઓને મળીને એમના અભિપ્રાય લઈને અમે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં જશું અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ભારતીય જનતા પક્ષ જે કંઈ જવાબદારી આપે એની અમે જાહેરાત કરશું.